તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે મહિન્દ્રાની ટીયુવી ત્રણસો લઈને આવ્યા છીએ. ટીયુવી ત્રણસો વેચી દેવાની છે, ટીયુવી થ્રી હંડ્રેડ વેચવાની છે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી રહેશે, એ પણ સસ્તી કિંમતમાં ગાડી આપવાની છે. ડીઝલ એન્જિન કાર છે, ફૂલ જવાબદારી સાથે ટીયુવી ત્રણસો વેચવાની છે. કન્ડિશન પણ સારી છે, સાચવેલી ગાડી છે, one owner diesel engine car છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે મહિન્દ્રા ટીયુવી ત્રણસો ખરીદવી હોય, ટી એટ વર્ઝન છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર સોળનું મોડલ છે, બારમો મહિનો છે, વન ઓનર રહેશે, ફૂલ જવાબદારી સાથે ટીયુવી ત્રણસો વેચી દેવાની છે. કન્ડિશન સારી છે, પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી છે. ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. મિત્રો, ટાયર બધા નવા છે ગાડીના, તેવું માલિક જણાવે છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ટીયુવી ત્રણસો ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો અમારી આ ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારે ટીયુવી ત્રણસો ખરીદવી હોય, કન્ડિશન સારી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. ગુજરાત મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળી રહેશે. ટી એટ વર્ઝન છે, ટીયુવી ત્રણસો વેચી દેવાની છે. Diesel engine car, one owner છે, મેન્યુઅલ ગેર બોક્સ રહેશે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ પચાસ હજારમાં ટીયુવી ત્રણસો વેચવાની છે. મિત્રો, ટીપટોપ કન્ડિશન છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી એકોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. ગાડીની બે છાવી જોવા મળશે, સાચવેલી ગાડી છે. તમારે ટીયુવી ત્રણસો ખરીદવી હોય, રૂબરૂમાં તમને સુરત જોવા મળશે. ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર ટીયુવી ત્રણસો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે ગાડીના માલિકના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. માલિકના કોન્ટેક નંબર વિડીયોના નીચે જ મળી રહેશે. મિત્રો, પહેલી નજરમાં ગમી જાય તેવી ટીયુવી ત્રણસો છે, ચાચવેલી ગાડી છે, કન્ડિશન પણ સારી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. માલિકના નંબર વિડીયોના નીચે મળશે, તમે તે ભાઈને ફોન કરી તમારે રૂબરૂ જવાનું રહેશે. અને આ મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર તમે જે જોઈ રહ્યા છો જાહેરાત માટેનો નંબર છે. તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને બધી જ વિગત નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે જાહેરાત કરી આપીશું.